સુરત નવી સિવિલ હોસ્પિટલના તંત્રની બેદરકારી વારંવાર સામે આવે છે, ત્યારે બંને પગે ફ્રેક્ચર થયેલી વૃદ્ધાને લઈ જતી વખતે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સ્ટ્રેચર તૂટી પડતા વૃદ્ધા પટકાઈ હતી, જેને લઈને લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો હતો. સુરતની નવી સિવિલ હોસ્પિટલના તંત્રની બેદરકારી કહો કે લાપરવાહી ફરી ઉજાગર એકવાર થઈ ગઈ છે. નધરોડ તંત્ર દ્વારા સાધનોની યોગ્ય માવજત ન કરાતી હોવાથી દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડે છે. બંને પગમાં ફ્રેક્ચર સાથેની એક વૃદ્ધ મહિલાને સિવિલમાં લવાઈ હતી. સિવિલના પટાંગણમાંથી અન્ય જગ્યાએ લઈ જવાતા હતા ત્યારે જ સ્ટ્રેચર તૂટી જતા વૃદ્ધા જમીન પર પટકાયા હતા. હોસ્પિટલને લઈ જતી વખતે સિવિલના કેમ્પસમાં જ સ્ટ્રેચર તૂટી જતા વૃદ્ધ મહિલા રોડ પર પડ્યા હતા, જેને લઈને તેમને ઈજાઓ થઈ હતી. સ્ટ્રેચરને ડ્રેસિંગ કરવામાં વપરાતા કપડથી બાંધવામાં આવ્યું હતું. તૂટેલું અને કાટ ખાયેલું સ્ટ્રેચરને કારણે મહિલા રોડ વચ્ચે પડી ગઈ હતી. પરિવારના સભ્યો સ્ટ્રેચર પર તેમને લઈને હોસ્પિટલે ગયા હતા, તે જ વખતે આ ઘટના બની હતી. મહિલા બંને પગે ફ્રેક્ચર હતા, તેમની સ્થિતિ કફોડી છે. સમગ્ર ઘટનાને લઈને હાજર દર્દીઓ અને સંબંધીઓમાં પણ તંત્રની બેદરકારીને લઈને ફિટકાર વરસાવવામાં આવી હતી. કાસવાડા સાથે અઝહર કુરેશી.